વડોદરા શહેરમાં ગુનાઓ સાથે જોડાયેલા સત્તર આરોપીઓની અટકાયત કરવામાં આવી છે વડોદરા શહેરમાં અને વડોદરાના આસપાસના વિસ્તારમાં તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં અવારનવાર ગરફોડ ખૂનની કોશિશ લૂંટ મારામારી સહિતની ગુનાઓ આચરી આતંક ફેલાવતા આરોપી જોગીદર સિંઘ ઉર્ફે કબીર સિંઘ સતોક સિંઘ ભોળ

સાથોસાથ જે છે જે પૈસા સંબંધી ગંભીર ગુનાઓ છે એના હતા અને છેલ્લા વર્ષથી સક્રિય હતી એમાં મુખ્ય સૂત્રધાર છે સુખિન્દરસિંહ સંતો એક ગેંગ નામનું સંગઠિત આચરતી ટોળકી છે એને ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ કહી શકાય તેની સાથે એના સત્તર સભ્યો છે અને આ સત્તર સભ્યો

ખૂનની કોશિશ રાઇટિંગ સાથે બે કરેલી છે કુલ એક કરેલું છે ઈજા વિથ રાઇટિંગ એક છે રાજ્ય સેવક પર હુમલો એક છે અને સામાન્ય ઈજા એક આમ કુલ બસો ને ત્રેસઠ ગુનાઓ છે અને છેલ્લા દસ વર્ષમાં આ ગેંગ પણ સક્રિય છે અને ગુના આચરતી રહે છે જેના આખી ગેંગનો ઇતિહાસ બધા રેકોર્ડ તપાસી અને પછી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચમાં આ સીઆઈ જાડેજા છે તેમણે ફરિયાદ દાખલ કરાવેલી છે અને ફરિયાદ બાબુ સાથે દાખલ કરેલી છે એના

but Marines are uh, going